અમુક સોસાયટીમાં ઘર ગોઠણ સુધી પાણી ઘૂસી ગયા છે. રજનંદની સોસાયટી છે, સમર્પણ છે, મારુતિ વિલા છે, એ બધામાં એટલો વરસાદ પડ્યો કે મુશળધાર, જાણે વરસાદમાં આભ ફાટ્યો હોય એવો વરસાદ પડ્યો.
નીકળે
જોરદાર વરસાદ છે, ચારે બાજુ પાણી પાણી.
પાછો આવે તો ઊભો થઈ જાય.
કામરેજ નનસાડ ગામ બાજુ અમુક સોસાયટીમાં ફૂલ પાણી છે, જે બેટ જેવું પાણીના હિસાબે બેટમાં ફેરવાઈ ગયું છે. ઘરની અંદર ગોઠણસમા પાણી ઘૂસી ગયા છે. જોવા જોઈ શકો છો તમે.
અને ઘરમાં પાણી ની ત્યારે
જો આ પાણી ઘરમાં પાણી જો ગીરી ગયું. આ હારો હાર છે. આ આમ છત્રી રાખ ફોન ઉપર.
જય સિયારામ સાહેબ, જણાવવાનું કે
શું જણાવવાનું બોલો, કેટલું પાણી છે?
જય સિયારામ સાહેબ, જણાવવાનું કે આપણે નનસાડ ગામ, વ્રજનંદની સોસાયટી કામરેજ, વ્રજનંદની સોસાયટી, મારુતિ ધામ, રાધિકા વૈકુંઠ ધામમાં ફૂલ પાણી, આગળના પાણી પાણી ફૂલ પાણી છે.
કામરેજ
પાણીથી ઘરમાં કરી ગયું ગોઠણ ગોઠણ સુધી.
સમર્પણ વિલા સોસાયટી, ચારે બાજુ રોડ ક્યાંય દેખાતો નથી, નકરું પાણી પાણી. જુઓ વરસાદ જ એટલો પડ્યો કે પાણી હોથા કાઢી નાખ્યા.
ચાલુ છે પાછો.
હા હો, કઈ બાજુ?
મારુતિ ધામ
એને હાહુ ને હારા ન્યારે. આ મિલન કેટલું પાણી છે
ઘણું પાણી છે આમાં.
તમારા વ્રજનંદનીમાં?
વ્રજનંદીમાં ઘરમાં કરી ગયું, ઘરમાં કરી ગયું ને.
ઘરમાં ગરી ગયું? સુરતમાં ધોધમાર વરસાદ, ચારે બાજુ જળબંબાકાર,
હમ એમ તો ઊભો રે, મને લઈ જાય.
પાણી પાણી. ઘરોમાં ગોઠણસમા પાણી ઘૂસી ગયા છે અમુક સોસાયટીમાં. હાલે
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ ઝૂમ.
મારુતિ ધામ સોસાયટી. જો આ ગાડીમાં અહીંયા સીટ સુધી પાણી પોગે એટલું પાણી છે મારુતિ ધામમાં. આમાં ઘરમાં પાણી ગયા છે.
ગાડી સંડાય પાડ્યું.
અહીંયા હું આવ્યો તો નહોતું, જો અહીંયા કરી ગયું. હું આવ્યો તો નહોતું.
આયા
હા,
હા, ઘરમાં કરી ગયો હવે તેને.
અહીંયા જોવો ને છેલ્લો જોવો, આમ કૂવો પાણીથી કેટલો છે, ઢાળ બહુ રાખે છે.
આમાં બેટરી વાળી ગાડીનું કામ
ઈ બંધ થઈ જાય
એ
નથી થતી, આખી ડૂબી જાય તોય.
નહીં એમ.
હા, હું લઈને ઈ જ આવતો તો મને ઓલાએ કીધું કે તું તારી ગાડી મૂકતો જા અને મારી ગાડી લઈને વહી જા. આમ જો, આમ જો, આમ જો, છોકરા જો
આમ જોઈ લે, છોકરાઓને જલસા પડી ગયા. ઓલા
ચારે બાજુ પાણી પાણી.
હા, ડૂબે એમાં રાખવાનું, એટલું એટલું બધું ડૂબી જાય.
ઓલા ડૂબે એમાં ઉતારવા.
આમ છોકરાઓ જો, વિડીયો ઝૂમ કરો, ઝૂમ કરો.
છોકરા જલસા કરે તો ના જો પકડ તો છત્રી સાહી રાખજે,
લાય અહીં પર એ.
કાંઈ પાવ. છોકરા જલસા કરે છે તો કડહમાં પાણીમાં. મારી વાટે ઊભા રહી ગયો.
પાણી પાણી.
ઠેકડા મારે.
નીલામાં પાણી.